નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો એક મહિલાએ તેના સસરા પર બળાત્કાર પ્રયાસ કરવાનો આરોપ લગાવ્યો છે. પ્રણીત મહિલાનો આરોપ છે કે અવાજ સાંભળીને તેની સાસુ આવી ગઈ અને તેના પતિના કૃત્યોને છુપાવવા માટે પુત્ર વધુને ચૂપ કરવા માટે ઠપકો આપી. મહિલાએ આ ઘટના અંગે પોલીસમાં ફરિયાદ કરી છે. પોલીસે તપાસ બાદ કાર્યવાહીનું આશ્વાસન આપ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શેરિયાકીલ પોલીસ સ્ટેશન વિસ્તારની એક મહિલાના લગ્ન 4 વર્ષ પહેલા કરારી વિસ્તારના એક ગામના અલગ સમુદાયના યુવક સાથે થયા હતા. લગ્ન પછી આ દંપતી એક પુત્રીનો જન્મ થયો હતો અને પ્રણીત મહિલાના જણાવ્યા મુજબ તેનો પતિ નોકરી માટે મુંબઈ રહે છે. જી હા મિત્રો, પરિણીત મહિલાનું કહેવું છે કે તે સોમવારે રાત્રે તેની પુત્રી સાથે સૂઈ રહી હતી. આ દરમિયાન તેના સસરા તેના રૂમમાં પહોંચ્યા અને તેના કપડાં ઉતારવા લાગ્યા. જ્યારે તેને અલાર્મ વગાડ્યો તો તેની આ સાસુ આવી ગઈને એવો આરોપ છે કે પત્નીના કૃત્યોના વિરોધ કરવાના બદલે સાસુએ તેને ઠપકો આપી અને તેને ચૂપ રહેવા કહ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.